ભારતીય કિસાન સંઘ નેત્રંગ તાલુકા દ્વારા યુરિયા ખાતરની અછતને લઈ નેત્રંગ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. નેત્રંગ મામલતદાર કચેરી ખાતે ભારતીય કિસાન સંઘ નેત્રંગ તાલુકા દ્વારા યુરિયા ખાતરની અછત વચ્ચે રજૂઆત કરવામાં આવી છે અને શેરડી, કપાસ સહિતના પાકો ખાતરના ભાવે નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સરકાર દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. ઉપરાંત યુરિયા ખાતર સાથે નેનો યુરિયા બોટલ સહિતની સામગ્રી ખરીદવા ફરજ પાડવામાં આવી રહી છે, ત્યારે આ બાબતે પણ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે.
Netrang તાલુકાના ભારતીય કિસાન સંઘના પ્રમુખ છું. તો હાલમાં ચોમાસું ઋતુ આવી છે, તો ઘણા લોકો યુરિયા માટે બહુ જ આંટા મારે છે, પણ યુરિયા મળતું નથી અને મળે છે તો એની સાથે નેનો યુરિયા તેમજ નર્મદા ફોસ આપે છે, તેમજ પાવડર તરીકે તમે વાપરો તો એટલા પૈસા ગરીબ માણસો પાસે મળતા નથી, તો એ પણ ખરેખર બંધ કરવામાં આવે. અને યુરિયા જો તો યુરિયા આપો, કોઈને નેનો જો નેનો આપો, પણ જોઈતું હોય તો જ આપો, નહીં તો આ રીતના જો સરકાર કરશે તો આ ગરીબ માણસને કેવી રીતના જીવન ગુજરાન કરી શકે? પૈસા હોય નહીં આવા ચોમાસાના ટાઈમમાં. તો એને ધ્યાને લઈ આજે પૂરતા પ્રમાણમાં યુરિયા નહીં મળતું, એ પૂરતા પ્રમાણે યુરિયા મળે એ માટે અમે બધા જ કિસાનો તેમજ કિસાન સંઘમાં જોડેલા સભ્યો પણ આવ્યા છે. તો મામલતદારને આહવાન કરીએ કે જલ્દીથી જલ્દી આ યુરિયા મળે અને જે નેનો યુરિયા છે એ બંધ કરવામાં આવે.
Vijay Vasava, RN news, Netrang.